આળસ છોડીને પ્રામાણિકતાથી સપના પૂર્ણ કરવાની કોશિશ કરવામાં આવે તો બધા જ સપના સાકાર કરી શકાય છે. જીવન મુશ્કેલ છે તે ત્યારે વધારે મુશ્કેલ બની જાય છે જ્યારે તે ખરાબ આદતોમાં ફસાઈ જાય અને મૂર્ખતાપૂર્ણ કામ કરવા લાગે છે. જે લોકોને ગુસ્સો આવે છે અને જેમના સ્વભાવમાં ઘમંડ છે તેમને કોઈ અન્ય દુશ્મનની જરૂર નથી. આવા લોકો પોતાના ગુસ્સા અને ઘમંડને કારણે બરબાદ થઈ જાય છે. બધા જ અવગુણો અને ખરાબ કામની શરૂઆત મનથી થાય છે. જો મન જ બદલાઈ જાય તો બધા જ અવગુણ દૂર થઈ જાય છે. જો કોઈ વ્યક્તિને સમજવા ઈચ્છો છો તો તેને બોલવાની તક આપો. તેમની વાતોથી જ આપને તેમને સરળતાથી સમજી શકીએ છીએ. આવનાર ભવિષ્યને સારું બનાવવા માટે આજે સખત મહેનત કરવી પડશે. આજે આળસ કરશો તો પછી સમસ્યાનો સામનો કરવો પડશે. ભૂલ સ્વીકારવામાં અને ખરાબ આદત છોડવામાં બિલકુલ મોડું ના કરો, કેમ કે યાત્રા જેટલી લાંબી હોય છે પાછા આવવામાં એટલો જ સમય વધારે લાગે છે. જીવનમાં હંમેશા તેવું પરિવર્તન આવતું નથી જેવું આપણે ઈચ્છીએ છીએ. પોઝિટિવ રહીશું તો દરેક ફેરફાર આપણને જીવનમાં આગળ વધવા માટે પ્રેરિત કરશે. હંમેશા એટલા પ્રસન્ન રહો કે જ્યારે અન્ય લોકો આપણને જુએ ત્યારે તેઓ પણ પ્રસન્ન થઈ જાય.